બહાદુરપુર તેમજ ભાટપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે અનુપમ મિશન સેવા ટ્રસ્ટની ટીમ દ્વારા ટીબીના દર્દીઓને ન્યુટ્રિશિયન પ્રોટીન કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. Story report by Kamlesh Patel, Sankheda.
Sahajanand Swami મહારાજની જય. સત્યાવીસ માર્ચ અને અઠ્યાવીસ માર્ચ બે હજાર પચીસના છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકો, કવાંટ તાલુકો, સંખેડા તાલુકો, બોડેલી તાલુકોના જુદા જુદા પીએચસી સેન્ટરમાં ટીબી યુક્ત મુક્ત ભારતની જે આલેખ પ્રધાનમંત્રીશ્રીએ જગાડ્યો છે, એના અંતર્ગત ગઈકાલથી અમો નસવાડીમાં તણખલા, પલાસણી, પછી કવાંટમાં આથા ડુંગરી, શેંડીવાસ, નવાલજા, કરજણવાટ કીટનું વિતરણ કર્યું અને આજે બહાદુરપુર સંખેડા પધાર્યા છીએ. અહીંયા પણ ટીબીના પેશન્ટોને વિનામૂલ્યે કીટનું વિતરણ કરવામાં આવશે. અહીંથી ભાટપુર, સૂર્યગોળા, બોડેલી, ઉચાપન અને ચલામણી આ બધા સેન્ટરો ઉપર કીટનું વિતરણ કરવામાં આવશે. ન્યુટ્રિશનવાળી પ્રોટીશન પ્રોટીનયુક્ત આહારની આ કીટનું વિતરણ કરીએ છીએ અમે અને લગભગ અમે ચારસોથી વધારે કીટનું વિતરણ આ બે દિવસમાં કરવાના છીએ. અમારા ગુરુદેવ સાહેબજી મહારાજની ભાવના છે કે આપણો દેશ ટીબી મુક્ત બને અને આપણા પ્રધાનમંત્રીનો જે આલેખ જગાડ્યો છે એમાં આપણી સંસ્થા મદદરૂપ થાય, એ માટે અનુપમ મિશન મોગરી, જિલ્લો આણંદના અધિષ્ઠાતા જસભાઈ સાહેબ, અમે જેમના નામથી બોલાવીએ છીએ, એમના આશીર્વાદથી અમે અહીં પધાર્યા છીએ અને આ કામ માટે અમને સ્ટાફનો ખૂબ જ સારો સહકાર મળ્યો છે, એ બદલ અમે ભરતસિંહ સાહેબજી અને સ્ટાફનો આભાર વ્યક્ત કરીએ છીએ. સહજાનંદ સ્વામી મહારાજની જય. સતીશ સાધુ સતીશદાસજી, અનુપમ મિશન, મોગરી, જિલ્લો આણંદ.
મોગરી, જિલ્લો આણંદ અને ક્યુઆઈપીસી ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ દ્વારા અ, છોટાઉદેપુર જિલ્લાના બહાદરપુર ખાતે ટીબીના દર્દીઓને પ્રોટીનયુક્ત આહાર કીટનું વિતરણ કરવામાં આવ્યું. ગત રોજ તાલુકો અ, નસવાડી અને કવાંટ ખાતે પણ વિતરણ કરવામાં આવેલું. આ બે દિવસો દરમિયાન કુલ ચારસોથી વધુ કીટો દર્દીઓને આપવામાં આવશે. અનુપમ મિશનના સંત ભગવંત સાહેબજી દ્વારા અ, લોકોના સ્વાસ્થ્ય અર્થે આ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. Doctor Vanrajsinh Solanki, Anupam mission.
Private limited તરફથી આ કીટ આપવામાં આવે છે. આની અંદર ગોળ છે, તેલ છે, અ, પ્રોટીનયુક્ત આહાર આપવામાં આવેલો છે અનુપમ મિશન તરફ.
આજના રોજ અનુપમ મિશન તરફથી અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડીટીઓ સર ડૉક્ટર ભરત ચૌહાણના આયોજનથી બાદલપુર પીએચસી મેં ટીબીના કીટના વિતરણના આયોજન કરવામાં આવેલ છે. જો મેં અનુપમ મિશન તરફથી છવ્વીસ કીટ દર્દીઓને આપવામાં આવે છે. જો આ કીટ મેં આના પ્રોટીન, આયરન, તેલ એ રીતે બધું ગોળ છે, જો ખાવા માટે આ લોકોના શક્તિઓ. દવા તો સરકાર તરફથી આવે છે, લેકિન પ્રોટીનના જો એના પેમેન્ટ આવે છે. ફ્રી કીટ સરકારના સહયોગથી અને મિશન અનુપમના સહયોગથી ક્યુઆઈપી તરફથી આપી રહ્યા છે. જો મેં આ ટ્રસ્ટ તરફથી જો સેવાના ભાવ છે, અમે સરસ આયોજન આજે છે. હું ડૉક્ટર વિકાસ રંજન, તાલુકા હેલ્થ ઓફિસર, સંખેડા.